એટલે આ ભુવાજી હજી કેમ ના આયા? આટલું મોડું કર્યું પરું. અને તમે તો કોઈ હજી આયા નહીં? તમે મહેશજી બધા કહેતા હતા.
હવે હવે બધાને કીધું અમે.
એટલે હજુ કોઈ મારો મોટો આવ્યું નહીં ને.
કહેતા નતા કહેતા તમે
કહેતા આમ ઘેર જઈને કહેતા જ નહીં.
એટલે દિલીપભાઈ કેમ આ તમે
કહેતા હજુ કોઈ આ નહીં
અહીં આયા આ આયા તું.
દાડી દાડી ભૂવા લાવો તમે?
બેહો બેહો.
એટલે કોક હા કોક હારો ભૂવો લઈને બતાવો કે
લાંબા પડે શું કરો કહો હવે? હવે આમાં હારા ભુવા જોઈ પણ હારે
હારા ભુવા આવે છે, પણ એ આજ તો આવેલા છે ભુવા કોઈ. આજ તો આજ તો લગભગ તો દુઃખ આપણે કાઢી જ નાખશી.
આ તો અસલ ભુવા આવે
હવ.
કાઢી નાખો. પણ તમે તો જેટલા દાડે છે હારા ભૂવા લાવો છો.
હા,
ચાર પણ હવે નહીં આવે.
તો હવે હવે હારો ભુવા આ છે હવે.
હવે હારો આવ્યો જ છે. આજ તો બધું દુઃખ કાઢી નાખશે.
હા
અને હારો ભૂવો છે
હા,
હોવે હા
એમ ના કે હેલ્મર લાયા તો જે કેવો ભૂવો હતો,
એ તો એ તો વાય ને લાયા તો.
પણ એવા ભૂવા ના લાવો, ખોટો ખર્ચો કરો એ જ ખાલી. સારો ભૂવો લઈને છેલ્લું બતાવો પરો એકદમનું.
પણ હવે મહેશજી, હવે મારો મોટો અમને તો શી ખબર, છેતરી છેતરીને જતા રહેશે ત્રણે જણા.
પણ એમ ના ક્ષેત્ર વાનું.
પેલા તો અસલ છે ને જીગરભાઈ.
યાર કરતો અસલ કુવો છે.
હવે અસલ ભુવા છે તો
હવે ભુવાને ફોન કર્યો એટલે આયા છે.
એ આવે કે આવે લગતા બસે કીધું તે
એ હવે લગતા આવા છે એમ કે,
હે
ફોન કર લગતા આયા,
લગતા આવા છે એમ કીધું.
લગતા આયા છે તો બધું તૈયાર કરી છે
હા લગતા આયા ક્યારે
એ ભાઈ,
પાટી પાટી.
આ બુવાજી.
એ જય માતાજી.
આવો
જય માતાજી.
જય માતાજી.
આવરા
આવો.
આવરા આવરા ભુવાજી આવરા.
ભુવાજી, આવરા આવરા. પાટ તૈયાર કરે.
હાવ તૈયાર છે.
બહુ પાટો તૈયાર થઈ દોડો.
તૈયાર પડે
લો
અલા ઠરી ગયા તો થોડાક તાપવા જ જો.
બેહો બેહો હડતા. બીજું પાણી દિલીપ પાણી લાવો તો પાવડો.
બાઈક માં બાઈક લઈને આયા. અમારા ભુવાજીને ગાડી નહીં, બાઈક છે કે ઠરી જશે.
નહીં ભાઈ, કોણ પેલી વાત કરતો? આપણે પેલા પાટણ યાદ ખબર? પાટણ
હા, ભુવાજીની તો કોઈ વાત જ ના થાય.
એક માણસ મરી ગયા છે ને,
હા,
હા
મેં જીવાડ્યો ને તો જીવાડ્યો.
જીવાડો જીવાડો આ ભુવાજી ભાઈ.
હા તો બુવાજી એમ
આસો આસો ભુવાજી આસા
આપણે માતા આવી છે ને.
હારો હારો હારો.
લો બુવાજી પાણી.
હાલો પાણી હાલો. તારું છે દાદનું અથાડી ગયું છે.
લેડો હવે પાટનું કરો.
અત્યારે તો ભુવાજી
પાટ તૈયાર તૈયાર કર્યો.
પાક તૈયાર
ભુવાજી પાસે ટાઈમ નહીં, હજી બે ત્રણ જગ્યાએ જવાનું છે.
હા હા.
લાવો લાવો પાટ.
રેડી છે રેડી.
આવો
રેડી છે
હાવ રેડી છે.
ભુવાજી નો બિહાર. ઓય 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 ભુવાજી
બેહો બેહો ભુવાજી બેહો.
એટલે ભુવાજી ભોય બે હવે.
લા દિલીપભાઈ કોક પાથરો કે કોક
કોક લાવો કે દિલીપભાઈ કોક પાથરો ખરી છે પાથરી નહીં.
એ પછી કોઈ પાથરી નહીં
લાવો. લ્યા ભુવાજી ભોય ના બેહી લ્યા.
બુવાજી પાટલા માથે આવે એમ છે.
અને અમારા બેટા ભુવાજી નું મન નહીં રાખતા.
બુવાજી લ્યો તારે
હવે હોય
તો પાટલા ઉપર બેહો.
કોઈ આશુ જ નહીં ઘરમાં બેહે એવું.
કોક લાવે કોક લાવો કે
આ હારું બે એવું છે એમ.
લડો.
કોઈ છે ને તેમાં તમે બોલાયા હતી.
અલ્યા
અરે અમુક ભુવાજી લે પજેટ લાગો યાર, થોડું મન તો
પગ ના
બેહો બેહો ભુવાજી
આલો યાર.
આ મો લાગુ ને મો લાગુ.
બેહો. કોઈ
આ કેમ નહીં લાગતી?
ઈ તો ઈ હમણે આ બધું તમે જોવો ને
બેહો બેહો દિલીપ બેહો. ઓય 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 ઓય
ઓય તમે મારે બેહો.
વગે ખખડીને કોણ એટલે બધા ઈને લાગશે.
આ કોઈ તેને ભેગું કરાવે તેમાં તમને ભુવાજી હાજર છે.
લો. હા તેમાં આ ગયા તમને.
તારે ભુવાજી આ ઠેસ્યું મને વાગે છે ઘડીક થઈને તમે ઓમ ઓમ મત કે કરો.
લડો
લડો લો.
લડો, આ બતાવો.
તમે જુઓ ને તમને એમ થાય કે ઈ બે જોઈ.
ના ના તમે જો તમે તમને તમે પાવડી હારી છો ને જો ના જો
ના ના તમે જુઓ, આમે તો ના
પાવળિયા દો
ના
આમાં તો તમારે
પાવળિયા.
ના જો તમે જો
જોવાનો.
તમને મનાય નહીં પાછું.
મના હે મના હે.
આ તો છે છે છે
અમે તાજી રહ્યા છે ને.
કેમ
પૂછો તો હવે શું પૂછવાનું તો કોડો.
પૂછો
પૂછો તમે પૂછો તમારી રીતે હવે.
હું પેલી વાત કરું, તમારે ઊંસાડું છે તો એમાં કુંડી છે કે નહીં?
હા
છે
ભુવાજી ભુવાજી ન્યા તો ઊંસાડા ખેતરમાં ખૂંટી હોય ને તારે નેસાડા ખેતરમાં પાણી આવે.
તમારે કુંડી તૂટી છે કે નહીં થોડીક?
ભુવાજી પોણતે રાતના શિયાળા ધડના કંટાળે ને તો
આ તો ભુવાજી છે ને ભુવાજી, હે એ એ ભુવાજી આ તો બધું કી પરું ધૂણે ના તો એમને કે પરું બધું કી પરું.
બધું કર્યું ભુવાજી.
પણ તમે એને હારે છો ને હે, પણ ઊંસાડા ખેતરમાં કુંડી તો હોય જ કે.
હા હા, પણ એ તો ભુવાજી કીધું કે ના કીધું કે ઉંસાડા ખેતરમાં કુંડી છે તમારે?
આ તો કઈ ખૂણો તૂટેલો છે, પણ જે ઊંસાડા ખેતરમાં પહાડ જીતે ખૂણો તૂટી જાય કે.
તા ભુવાજી ભાળી ગયા, ચોક તૈડ પડી ગઈ છે એટલે માતાજી હાજરા હાજર છે.
અલે અરે મોનતા નહીં લ્યા, પડી લાગી તો લ્યા મને.
એટલે આપણે માતાજી આવશે ને તો તમે બધા એમ થાય કે હા હે
એ આપણે આપણે તમારે જીભ ભાઈ પૂછવાનું છે એ પૂછો ને હડો.
પૂછો સાગર.
એ તો માતાજી દેખાય છે ને, દેખાય છે ભુવાજી?
હા
ભુવાજી કહે હમણે
એ
અરે જીગર ભાઈ,
કે એટલે ડાબલી મોટા કે
જીગર ભાઈ તમારા ભાઈ એમ રાગ નહીં લ્યા.
જો સેન આ ત્રણ દાડા
અરે રાગ વગર ભેગા થઈને બેઠા છે અરે
ચાલો તમે બેઠા છે.
આમાં તો દબર લાગશે.
અરે આ કુટુંબમાં વાત છો નવો છો છો
કુટુંબ તો દાડે લડાઈ છે કે
કુટુંબ કુટુંબ તો તમારા વાદળ હશે.
અરે હમણાં જ વાત જો તો હું પાડો લ્યા માતા.
ત્યાં તમારે ત્યાં વચ્ચે લ્યા.
કુટુંબમાં તો બધે વાદળ હોય છે.
દાડેમાં તો વાદ જ હોય છે કુટુંબ.
કુટુંબમાં તો બધે વાદળ તમારે હશે જો કુટુંબમાં તો વાદળ
હા જો સેન કીધું કે ના કીધું? હે ના આમાં નહીં.
આમાં વાત નહીં.
એ તો બધા લડાતા જ હોય.
એ તો કુટુંબમાં તો ભુવાજી બધે લડાતા જ હોય, વાત સાચી છે.
તો બધા તો કરે કરે કુટુંબ આમાં ઘરની વાત કરો અમે.
કોઈક બીજી નવી વાત લાવો,
આમાં કુટુંબ નું જોવા નહીં આયા.
અલે આનું મન વાત થઈ જશે કેમ થાય છે?
એકે વદવા જ એમ નહીં, અરે પોકવા જ નહીં મેળાવે એમ.
કોઈક નવી વાત લાવો તો અમને ખબર પડે.
હે
કોઈક નવી વાત લાવો.
નવી વાત લાવું,
હમ
ભુવાજી બધા ભુવાજી જતા રહ્યા છે.
અટકળવું કે પરું કે આ છોકરાને હગું થઈ જાય, પેલી મકા બેઠો એ ભણે છે એટલે એનું ને શું હોય એમ કે પરું ડાબડી મોઢા
તમારી વાત થઈ ગઈ. અલે આ છોકરાને બે મહિના ચીડ હગું ના થઈ જાય તો
હા
પણ એને થઈ ગયું બુવાજી
માર કણ આવું.
એને હાકું થઈ ગયું છે.
ચાલીએ બાર મહિના છે.
વળી થાય કે વળી થાય.
લગન છે તારીખ કઢાવવાનું છે હવે.
અલ્યા તમે ભુવાજી તો શું ધૂણો તમે ઉભા રહો ભુવાજી.
તઈ શું વળી?
જો ભુવોજી એ માતા ખતરનાક આવે છે.
હા
તમે આ તો વગર દુનિયા આટલું કીધું પરું, બાકી માતા ધૂણશે ને તો તમે વિચાર કરશો.
અલે આ હું ધૂણો પર પગે લાગુ પડ્યા
હે
હા ધૂણો
ધૂણો.
હા, હું તો પહેલથી પછી લાગુ છું.
ધૂણો ધૂણો હડો.
અલે
હા
જો હા આઈ ના આઈ શેક નહીં,
હું મોકલી માતા આઈ લ્યા,
મોકલી માં જાય
હાજરા હાજુર
છે.
અને હું તમારા કન્ના મોરે કરતો લ્યા, એમાં હું પાડું લ્યા ખજાનો.
હાજરા હાજુર છે. મા મા
માટલું છે ને છે.
હા હા તો મહેશજી બે હજારની નોટો હતાડી પણ બંધ થઈ ગયું, શું કરું?
ડોહા અંધારી તો બંધ થઈ ગયું તો.
હજી કાઢી જ નહીં એમને એમ સીમ હોય.
ઓમ કેમ થાય છે યાદ તો અમુક નહીં આવતું.
એ તો આવશે આવશે.
કેમ આ તો માટલું બતાવ્યું પણ ખોટું બતાવ્યું.
કાલનું બે થોડું કોકરું.
અને માટલું બતાવી ના બતાવ્યું
છે માટલું બતાવ્યું કે ફુવાજી શી ખબર કે માટલું છે?
છે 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 માટલું તો છે.
તો આને બતાવો.
છે વધાવો કમ્પ્લીટ છે એ તો નહીં આલો, હું માનું છું ને.
એ ભુવાજી, એ ભુવાજી, અમારા ઘરમાં પૈસા જેમ ટકતા નહીં.
શેખ ને. હા, અલ્યા તમે પૈસા શું ટકતા નહીં? બસો કમાવો છો ને બસો નું લાવવાનો છું, તો પૈસા ટકે.
પાંચસો નોટ પાલે બે વર્ષે.
અલ્યા તારો ભલું થાય, આ તો કે બે વર્ષે પાંચસો નોટ આપણે શું હાલશે આજ?
અલ્યા આયા કા અલ્યા શું કરતા લાવે એટલે વાપરી નાખે કાપ છે.
હે કાટ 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 તે કાટ કોઈ નહીં હાલે.
અલે
એ ભાઈ તમારે પૂછો કે પૂછો હેડો કે
આમાં પૈસા નહીં ટકતા, બીજું શું?
પૈસા ટકતા જ નહીં, આવે એવા જતા જ રહે છે.
ગમે એટલે મહેનત કરો તો
એ એમ કે કે મજૂરી કરો, દાબીને મજૂરી કરો, પૈસા ટકશી એમ કે.
અરે ભાઈ, તમે મજૂરી દાબીન કરજો,
હા, મજૂરી તો એવો દાબ આલીને કરે છે કે હોલ પડી ગયો છે.
મજૂર આ તો ઉખડી હજી તો હાથમાં હોવા થઈ.
હોળ પડી જાય હાથમાં હોળ.
એવી મજૂરી કરી નાખી છે.
તમે પૈસા બસાવતા નહીં.
હે
અલે તમે પૈસા બસાવતા નહીં લ્યા.
પૈસા પૈસા બસાવતા જ નહીં હોય ને રે.
પૈસા હાસી બસતા નહીં.
પૈસા એ વાત કરી માં વાપરો ના છૂટ છે, હાથના છૂટ છે.
અલ્યા ઓની પેલો દેવું કન્યા શું છે અને આ દેવા ઘરે આવે છે લ્યા.
હા એને જો છોકરો પરણાયો દેવું કર્યું છે.
અને ચમ ઊંધું થાય છે લ્યા.
પણ તું કો હમું બોલ કી.
અલે તમારે પેલું ઊંધાડું શેતા જો ને જીગર ભાઈ પાવડો છોડ્યો તો અને ચેટો કાપો તો ને ભાઈને વાત છો તો છો નવો છો.
હા હા ને જીગરભાઈ નું શેતર જ નહીં, જીગરભાઈ ને જ્યાં છે એ તો ભાગ
ખેતર જ હાથો એટલે ખુરશી કઈ નાખે.
અલ્યા કેમ આયો ખાઈ પીને આયો પડ્યો છે?
ભાગમાં સાગરભાઈ નું આવી છે.
અરે આ દુશ્મન ને હમું આબા દે.
પૈસા પૈસા લઈને ખેતર જો હશે હોય, પૈસા લઈને ખેતર
હે
અલે
જો હશે હોય.
હા તમે સાગરભાઈ નું કીધું, સાગરભાઈ નું ખેતર નહીં હશે.
એ ઊંધાડું શેતા જો સાગર ભાઈનું ને બુડી શાક ને છે
હા એ તો અમે કીધું પૂરું હવે તમને
બોરડી છે, બોરડી છે, કે બોરડી છે?
બુડી છે.
બોરી છે તમારા ખેતરે
હા
બોલડી તો છે,
તે
છે
છે, કીધું કે ના કીધું?
પણ હુકાઈ ગઈ ચાર વર્ષે.
પાવડો કાપ
એટલે ઉભો ઉભો વાયર ખેતર પર બોરડી છે, પણ જ્યાં ખૂણે બોરડી છે.
તે તો હુકાઈ ગઈ તો પણ
હું કઈ ગઈ એમ કે કે લીલી થઈ જાય એમ કે બોરા આવશે હું.
અલે એ બુડી લીલી થઈ જાય તો આ ફોન હાથો કર દો લે, હું મુંગરી માતા આઈ લ્યા.
હા હા કેમ બોરડી હુકાઈ ગઈ છે કે લીલી છે?
જશે
હાલ તો હુકાઈ ગઈ છે.
એ તો લીલી થાય.
હુકાઈ ગઈ લીલી થાય લ્યા.
વારે મૂળ કાપી નાખે એટલે હુકાઈ ગઈ.
હા તો તમે તો તો હુકાઈ જ જાય કે
અલ્યા મૂળ કાપો તો ના હુકાય તો શું થાય?
હુકાઈ ગઈ તો હવે ચાલ લીધી થાય. એ તો પણ કટા છે બે દાજી.
પછી
ના કઢાતા ના, માતાજી ના પાડે, હાલ ના કઢાતા, બોરા આવશે.
આ ના કઢાવતા.
પણ તમારે અમારે લીલી
ના હે, આ તો બોરો
આવશે
કરવા આવવું
આખી
આ જીગર ભાઈ,
પડશે હો.
જિંદગી પાણી પણ મરાઈ જાય પણ એક બોરો નથી આવ્યો.
એ તો બે દાડે પર જેસીબી કીધું કાઢા બદલે આબા જેસીબી
તમે જીગર ભાઈ આવો,
આખા બેહો આખા બેહો.
આવે
એને બતાવવાનો.
આ તો આટો વધારો છે, વધારો.
તમારા ઘરમાં લખવા છે કે નહીં? છે
ઘરમાં રાખવા
છે કે નહીં? તમે કર્મ
હા,
નહીં કોઈ. અમે શું કરવા નાના કરતા કરતા
ડોશી વગર રખવા હોય લ્યા?
પૈસા નહીં, પૈસા નહીં એટલે લખવા છે.
ડોશી રીશે ભાઈ જતી રહી છે ને તેમાં તમે બોલાવો છો કણ.
ના ના તમે આ ભૂવો છો શું છો? ડોશી વગર રખવા હોય લ્યા?
અરે ચમ ઓમ થાય છે?
હવે તું એક કોમ કર, આ બધા દોણા પડ્યા ને પાટ વસવસ પડતા કે આ ગણો, અમે આવા બીજે જોઈ.
હે ભુવાજી ઉભા રહો ઉભા રહો.
હા
તમે મોગરી મોગરી શું કિંમત કીધી?
મોગરીમાં મોગરીમાં
મોગરીમાં
મોગરીમાં જ ધૂણો છો ને?
હા,
હે તો પણ આવું ડોશી રીશી બંધ જતો રહી કેમ આવતો નહીં?
અરે આ ડોશી આવશે તો લ્યો જીગર ભાઈ બતાવજો.
ચાલ આવશે
આ તમે કહો રખવા રખવા છે તો રખવા ડોશી જ નહીં, ડોશી વગર રખવા હોય?
ડોશી નહીં એનો તો રખવા થઈ જા.
એટલે ડોશીને એનો શેનો રખવા છે?
એમ જોડે રાખવા થાય પણ ડોશી
તો વાત તો
અલ્યા એ હું મુંગરી માતા ભાળો
ચાલને નહીં હોય.
સાચી છે, ઋષિ બની જશે.
લ્યા.
પરની ના તને આજ નહીં ડોશી.
એટલે આ ગોમમાં રખડે છે ચમ કે અહીંયા ડોશી ઘર નહીં લ્યા, એટલે ગોમમાં રખડે છે લ્યા. અહીંયા રખવા થઈ લ્યો જીગર જીગર ભાઈ બતાવો લે લ્યા તમે.
ડો ગણો વધાવો ગણો.
આવડતું જ નહીં, આખી જિંદગી ગણી ગણી વધારતી.
હાલો નરેશભાઈ, હાલો ગણશી લ્યો, હાલો આ રીતે.
તમને એક જ નહીં આવડતું ગણતા?
ના
છે છે કમ્પ્લીટ છે.
છે ને છે.
એટલે મારે બસ
ચમ ચમ પાછું ડાયરેક્ટ ગાડી ગણી ગણી હાને છે,
એ તો અમે કાયમી જુઓ એટલી કરી.
હે એટલે બકાઈ જાય, તમે ગણો તમે.
હાને છે ગણી ગણી.
ના છે કમ્પ્લીટ છે,
હા, કાયમ જોતા છે એટલે
હે
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ.
કાયમ જોતા છે એટલે.
એ જીગરભાઈ, તમે લ્યા ટોરો નહીં રાખતો, મને એવું અભરાય છે.
બે પાડી પણ વિયાવ જ નહીં થતી.
તો એ તો લે નહીં લ્યા, વેસી મારો તમે લ્યા.
નહીં નહીં.
અલ્યા હું માતા કોઈ લ્યા વેસી મારો લ્યા
અલ્યા
આ ભૂવો સારું કરવા આવ્યો છે, ખરાબ કરવા આવ્યો છે?
તમે.
તાર હું એમ કહું છું, મેં તમને કીધું તું કે ભૂવો હારો લાવજો.
અને તમારા પૈસા જોતા હોય, એટલે તમારા પૈસા જોતા હોય ને તો શેતન વેસી મારો.
બધું વેચવાનું મત કે, એના મારશે હમણે હોય. બધું વેચવાનું મત કે.
અને
એટલે ભૂવો છે મારે ચેતર ને બધું વેચવાનું કે હે? મને દાલમાં કાળું લાગે છે. ભૂવો માં ભૂવો નહીં, નકલી ભૂવો છે.
પણ આ તો દોણા ઘેર લઈ જાય શું તરા કરે છે?
ના ના, ઈ તો ઈ તો ઈ તો તીજ ધારો હે.
એટલે ભુવા દે આ દરડો કરવા લઈ દોણા. હે ધીર ધરવાની છે.
હે?
કોણ ધારશે ધીર?
તમે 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 તમે
હમ નાખો.
આ ગણો કે અમે આવે એમ કે છે.
અલે
આ ગણો અમે આવા હતા.
ભુવાજી કેમ ધૂણવાનું બંધ કરી પરો?
ચાલુ છે માતા.
હે માતા કેમ બંધ થઈ?
મારે તો બંધ થઈ ગઈ.
શિયાળો છે પણ તાજા વજે ચમ આમ થાય છે?
ઓવે
એ ભુવાજી, આ માતા કેમ ધૂણતી બંધ કરી પરી?
અમે હરખા હરખા નો છે ક્યાં ગણી.
ધૂણો ધૂણો ઘણી વાર આમ.
હા ધૂનો.
અલે હું મુગરી માતા આવી અને આ બતાવો તો લે લે, બતાવો હોય આ બધા દોણા ગણી લે લે.
હા હાય હાય, ગણો
અને હું બહાર જઈને
મારી આટલા
ગણો જીગરભાઈ, ગણો ગણો, આ
આવું છું લે.
પણ એમને મારી આટલા તાછી રાત તમે ગણ છે તોય નહીં ગણે, રિચાર્જ ગણી રહી આટલા.
ગણો.
ચાર જણા છો કે વાર નહીં થાય? એ ચાર જણા છો જીગરભાઈ, તમે આટલા ગણો, તમે આટલા ગણો, આ છોકરા તો આટલા ગણ અને તમે આટલા ગણો.
અને આ શું કરો છો? એટલે આ ભૂવો મને લાગતો નહીં, આ ઠગવા જશે.
પણ આ તો ભાગ પાડી પાડી આ લીધા માઈજી.
એ હું હું બહાર જઈને આવું.
એ અમારે હજી બીજે જોવાનું છે એટલે વાર છે.
એટલે ના ના, બધું બધું આવું ને આવું જોવો છો અમા.
ના માર વાત ભાઈ,
એ ભુવાજી,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો
બરોબર વાત કો.
આ પાટો લે લે.
ઉભા રહો. જીગરભાઈ જીગરભાઈ ઉભા રહો.
પાટલો લે બાર ભુવાજી.
મને પૂછો કે તારે તો હાફીલો ભૂવા છે કે પૈસા લેવા બદલે આવ્યો છે?
હા
પાવળી ઉડી ગયો પાવળી ઉડી ગયો,
હે
આ વખત કરી મારે ઘેર તમે.
પાવડી
પાવડે હલવાયા.
પાવળી ઉડી ગયો, પાવળી ઉડી ગયો, પાવળી હલવાયા.
હે હા તો તો મને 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 વેમ તો પડી જ કે અમુક કોક દાલમાં કાળું છે.
અમે હલવાઈ ગયા તમે.
અલે એ હું મુગરી મતાઈ ગયો.
હા હા, બરોબર બરોબર.
ભલે ભલે,
એ
એ બરોબર,
પાટે બેસ પાટે બેસ
ખોટું ખોટું પાજી લા પાજી લા.
પપ્પાજી લાગવા પપ્પાજી લાગુ પાડ.
પાટે બેસ પાટે બેસ. હા, શું બોલ?
અલે જીગરભાઈ, તમારે હારું હારું થઈ જાય. એ હું મુગરી માતા બોલ્યો.
અભો અભો
તો આટલી કાચી ગયો તો
અભો અભો, તમે માતા હારી પણ તમે આ ઝાડવું નહીં હારું.
અલે તમે માતાને ધારવા ઉપર લ્યા હાથ ઉપાડશો ને તો હમું નહીં આવે લે.
અમે ત્યાં પડ્યો.
તમે તો માથા પર ઉપાડ્યો છે.
તમારા પત્ર પત્ર વેચી જાય લ્યા.
હા હા, દાડો જીગુભાઈ દાડો
વસ્ત્ર રાખ જ નહીં, છે જ નહીં.
કેમ અવળું થાય છે લ્યા?
તમારો દાડો દાડો લાવજો બુવાજી.
એ મન જાવ છે. એ માતાજી મિત્રો, અમારો વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
એટલે જરૂરથી કરજો.
જય
જય
જરૂરથી જય
માતા.
માતાજી.
માતાજી.